અંકલેશ્વર નોબેલ સ્ટીલ અને અબાબીલ યુથ ફાઉન્ડેશન દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ નોબેલ સ્ટીલ ખાતે પ્રજાસત્તાક દિવસની આનબાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. એમાં સમારંભ અધ્યક્ષ ભૂતપૂર્વ રણજી ક્રિકેટર ઇશ્તિયાકભાઈ પઠાણ સાહેબ દ્વારા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો. પ્રોગ્રામમાં ઉપસ્થિત મહેમાનોમાં મોટિવેશનલ સ્પીકર મૌલાના કુતબુલ્લાહ સાહેબ નદવી, કારી ઝુબેર સાહેબ આછોદી, કારી વસી અખ્તર સાહેબ, નિવૃત્ત રેલવે અધિકારી ઇકબાલ પટેલ, અબાબિલ યુથ ફાઉન્ડેશનના જોઈન્ટ સેક્રેટરી મોહમ્મદ સલમાન ખાન, મીમ એન્જિનિયરિંગના ડાયરેક્ટર ખાલિદ પટેલ અને નોબેલ માર્કેટ અને આસપાસના ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. મૌલાના કુતબુલ્લાહ સાહેબે પ્રસંગના અનુરૂપ જરૂરી મહત્વના મુદ્દાઓ પર પોતાના નિરાલા અને દિલકશ અંદાજમાં હાજરજનોનું ધ્યાન દોર્યું અને આઝાદીની લડતમાં મુસ્લિમ લીડરો અને રહેમાનો રહેનુમાઓની કુરબાનીઓ પર પ્રકાશ પાડ્યો હતો. કારી વસી અખ્તર સાહેબે મેરા પ્યાસા હિન્દુસ્તાન ગીતને ખૂબસૂરત અંદાજમાં પઢી હાજરજનોનું દિલ જીતી લીધું હતું. ત્યારબાદ નોબેલ સ્ટીલ અબાબિલ યુથ ફાઉન્ડેશન તરફથી મૌલાના હબીબુલ રહેમાન સાહેબે મુખ્ય મહેમાનો તથા આસપાસના ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. પ્રોગ્રામના અંતે હાજરી આપનારા મહેમાનો સમક્ષ આઈસ્ક્રીમ પેશ કરવામાં આવીને કારી વસી અખ્તર સાહેબની દુઆથી પ્રોગ્રામ પોતાના આખરી મંજિલ ઉપર પહોંચ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।